નમસ્કાર ખેડૂત મિત્રો, નવા વિડીયોમાં આપણું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વાત કરશું જામનગર હાપા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ઓન કરો, જેથી કરીને આવનારો વિડીયો આપણને જલ્દીથી મળી રહે. તો તારીખ 4/5/2024ના ભાવ આ પ્રમાણે હતા. રાજમા નીચામાં 1200થી ઊંચામાં 1505 રૂપિયા. જુવાર નીચામાં 480થી ઊંચામાં 505 રૂપિયા. કલંજી નીચામાં 2000થી ઊંચામાં 3681 રૂપિયા. બાજરી નીચામાં 400થી ઊંચામાં 425. વટાણા નીચામાં 300થી ઊંચામાં 345. ઘઉં નીચામાં 380થી ઊંચામાં 563. સોયાબીન નીચામાં 600થી ઊંચામાં 855. અડદ નીચામાં 1400થી ઊંચામાં 1860. ડુંગળી નીચામાં 85 રૂપિયાથી ઊંચામાં 280. મગ નીચામાં 1500 રૂપિયાથી ઊંચામાં 1865. તલ નીચામાં 2300 રૂપિયાથી ઊંચામાં 2491. તુવેર નીચામાં 1100 રૂપિયાથી ઊંચામાં 2175. ચોળી નીચામાં 2000થી ઊંચામાં 2300. મેથી નીચામાં 750થી ઊંચામાં 1135. ધાણા નીચામાં 1000થી ઊંચામાં 1410. એરંડા નીચામાં 1000થી ઊંચામાં 1081. ચણા નીચામાં 1100 રૂપિયાથી ઊંચામાં 1215. સફેદ ચણા નીચામાં 1700થી ઊંચામાં 1980. રાયડો નીચામાં 800 રૂપિયાથી ઊંચામાં 988. જીરું નીચામાં 3325થી ઊંચામાં 4830. રાઈ નીચામાં 1000થી ઊંચામાં 1195. અજમા નીચામાં 2300થી ઊંચામાં 3785. મગફળી ઝીણી નીચામાં 1050થી ઊંચામાં 1210. મગફળી જાડી નીચામાં 1000થી ઊંચામાં 1200. તો આ હતો તારીખ 4/5/2024નો ભાવ. વિડીયો જોવા માટે આભાર.